કોંગ્રેસ દ્વારા રાજ્યમાં વિધાનસભા વિસ્તાર દીઠ જનમંચ કાર્યક્રમનું આયોજન કરાયું છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને પાટણના ચાણસ્માના સરદાર ચોક ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં ચાણસ્મા, હારીજ, સમી વિસ્તારના લોકોએ પોતપોતાના વિસ્તારમાં રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય, રેલવે અંડરબ્રિજના પ્રશ્નોથી લોકો પરેશાન છે અને આ અંગે રજૂઆત કરી. તો નહેરમાં સિંચાઈના પાણી તેમજ તળાવ ખાલી હોવાની પણ અનેક રજૂઆતો થઈ છે. બીજી તરફ ચાણસ્મા શહેરના ભાજપના પ્રમુખ દારૂ અને જુગારના અડ્ડા ચલાવતા હોવાની લેખિત અરજી પણ કરવામાં આવી.
કરશે. થોડોક પ્રશ્નોને આપણે વિરામ આપીએ છીએ.
અરે આજે આ જનમંચ કાર્યક્રમમાં રજૂઆત થઈ છે કે પાટણ જિલ્લો અસ્તિત્વમાં એ વર્ષો થયા, તેમ છતાં પાટણ જિલ્લામાં આજ દિન સુધી જિલ્લાની પોતાની ડેરી પણ નથી, જિલ્લાની પોતાની બેંક પણ નથી. એના કારણે ખેડૂતો, પશુપાલકો, આ જિલ્લાના લોકોને જે હાડમારી પડે છે, જે લાભ નથી મળતો, જે પૂરતું પ્રતિનિધિત્વ નથી મળતું, અહીંના લોકોની મહેનતના પ્રમાણમાં એને વળતર નથી મળતું, એ વાતને આજે લોકોએ આક્રોશ સાથે રજૂ કરી છે ને એ વાતને અમે વિધાનસભા સુધી.